સાવધાન! ડુંગરવાંટ રોડ પર વાંકી સ્મશાન પાસે નવનિર્મિત પુલના સળિયા કોઈ ભરખી જવાની રાહ જોઈને ઊભા હોય એમ એક વર્ષ પહેલાં જ બનેલા પુલમાંથી સળિયા બહાર આવી ગયા છે. ડુંગરવાંટ જાંબુઘોડા રોડ પરના પાંચ જેટલા લો લેવલના કોઝવે પર ચોમાસામાં પાણી ફરી વળતા વીસ જેટલા ગામો સંપર્ક વિહોણા બનતા હતા. જે અંગેના Pithora Samachar અહેવાલ પ્રસિદ્ધ કર્યા હતા. જે અહેવાલને પગલે પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવા સરકારમાં રજૂઆત કરતા પાંચે પાંચ લો લેવલના કોઝવે પુલ મંજૂર કરવામાં આવ્યા અને એક વર્ષ પહેલાં જ બનેલા પુલમાંથી સળિયા બહાર આવી જતા હવે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે તેવી આ વિસ્તારના લોકોમાં તરેહ તરેહની ચર્ચા ચાલી રહી છે. હજી તો ચોમાસાની શરૂઆત જ થઈ છે અને હજી જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો નથી અને એટલા જ વરસાદમાં તંત્રના ભ્રષ્ટાચારના પોપડા બહાર આવી ગયા છે. વાંકી ગામના સ્મશાન પાસે નવનિર્મિત પુલ પર ના સળિયા બહાર આવી ગયા છે અને મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. વરસાદી ઝાપટા વરસતા સળિયા નીકળી ગયેલા ખાડામાં પાણી ભરાઈ જાય છે, જેને લઈને બહાર નીકળી આવેલા સળિયા દેખાતા નથી. જો અજાણ્યા રાહદારીઓ પાણીના ખાડા પાસેથી પસાર થાય ને બહાર નીકળી ગયેલા સળિયા કોઈનો જીવ લઈ લે એટલા જોખમી બન્યા છે અને આ પુલ પર કોઈ જાનહાનિ થાય તેવી પણ દહેશત વર્તાઈ રહી છે, પરંતુ તંત્રનું સહેજ પણ પેટનું પાણી હાલતું નથી. ડુંગરવાંટ જાંબુઘોડા રોડ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકમાં આવે છે, ત્યારે આ અંગે માર્ગ અને મકાન વિભાગમાં આ અંગે પૂછતા નજરુભાઈ રાઠવા જણાવ્યું હતું કે આ પુલના તળિયાનું કામ બાકી છે અને એજન્સીને હજી પેમેન્ટ પણ ચૂકવવામાં આવ્યું નથી. જ્યારે પુલની રેલિંગ દિવાલના બે સાંધા વચ્ચે પણ તિરાડો પડી છે, જે બાબતે પૂછતા કોઈ જવાબ મળ્યો નથી. જો કે સળિયા બહાર નીકળી આવતા ભ્રષ્ટાચાર છુપાવવા ઢાંકપીછાડો કરવા નીકળી ગયેલા સળિયા પર સિમેન્ટ પાથરી ઢાંકવાના પણ પ્રયત્નો આદરવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે. નવનિર્મિત પાંચ પુલોમાં હલકી ગુણવત્તાનું બાંધકામના આક્ષેપો કરતા સ્થાનિક લોકો આ મુજબ જણાવ્યું હતું.
આ રોડ પર વાંકી ગામની અંદર ઓકીની બેજ વચ્ચે આ રસ્તો આવ્યો છે, નાળું આવ્યું છે, બરાબર. એ નાળાના છ મહિના પહેલાં રસ્તો બન્યો હતો, એ નાળું બન્યું હતું, એ નાળાના સળિયા નકરી ગયા છે. અમે હમણાં આવતા હતા, બરાબર. હા, કે એ તો અમે આવતા હતા, બરોબર, એ તો સળિયા નકળી ગયા, નહીં તો અમે બી પડતા વચ્ચે રસ્તાની અંદર, બરોબર. મેં કીધું આ નારું કેવું બનાવ્યું છે ભાઈ લોકો, હે હે આ પૈસા મફત આવેલા છે સરકારે? મેં કીધું આવું બનાવે છે, આની કાર્યવાહી કરો. આજે દિવસે જાય છે, બરોબર, તો કશું નહીં હોતું, દિવસે તો દેખાય છે, પણ રાતે જતા લોકોને કંઈક તકલીફ પડે, કંઈક અટવાઈને પડે કે પછી કંઈક ગાડીને નુકસાન થાય, એની જવાબદારી કોઈ લેશે? બરોબર. આ છ મહિના પહેલું નાડું બન્યું, એની કંઈક કાર્યવાહી કરો, બરોબર. સરકારને મારી એ વિનંતી છે કે તમે આ નાડું બનાવ્યા છે, પણ તમે કામ સારું નહીં કર્યું, કારણ કે આ સળિયા ઉપર જ દેખાય છે, હે. આની કાર્યવાહી કરો, કારણ કે આજે પબ્લિક તો બહુ જાય છે આખા રસ્તે, હે, ઘણા લોકો જાય છે, એનું આ એ કરો કાર્યવાહી, બરોબર. એ મારી વિનંતી છે સરકારને, બરોબર. વિનોદભાઈ રાઠવા. કોન્ટ્રાક્ટરને બોલાવો અને કોઈ લીડર એને બોલાવો.
આપ જોઈ શકો છો કે આ જે પુલની પાળી છે, અહીંયા જે છે એ સાંધો છે, પરંતુ અહીંયા આપ જોઈ શકો છો કે આ જે તિરાડ છે, શેખથી તિરાડ અહીંયા જણાઈ રહી છે. એની જ બાજુમાં અહીંયા પણ તિરાડ જણાઈ આવી છે. એ બાદ અહીંયા સાંધો છે, એટલે બે સાંધાની વચ્ચે પણ પાળીમાં તિરાડો જણાઈ રહી છે. એટલે ના જે લોકો છે એ લોકો આ પુલ ઉપર અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. રાજેશ રાઠવા, Pithora Samachar, Chhota.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।